જિલ્લામાં શાળા પ્રવેશોત્સવનો ઉત્સાહભેર પ્રારંભ. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ થરાદના નરોલી ગામે બાળકોને અપાવ્યો શાળામાં પ્રવેશ. બાળકોને કુમકુમ તિલક અને શિક્ષણ કીટ આપી અપાવ્યો પ્રવેશ. આજે જિલ્લામાં 93,000થી વધુ બાળકો મેળવશે પ્રવેશ. જિલ્લાની 2779 શાળાઓમાં ઉજવાઈ રહ્યો છે શાળા પ્રવેશ ઉત્સવ.
અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈએ એ વખતે આ ગરીબ માણસ સુધી શિક્ષણ પહોંચે એ માટેનું એક અભિયાન હાથ ઉપર લીધું અને એટલે દરેક મંત્રીઓથી કરી અધિકારીઓને ગામડે ગામડે મૂક્યા, આંગળી પકડી અને બાળકોને નિશાળ સુધી લાવવા માટેની વ્યવસ્થા કરાવડાવી. એના કારણે કરીને ગામડામાં 100% સ્કૂલમાં બાળકો ભણતા થયા. એટલે ગરીબ ઘરમાંથી પણ કોઈ પોલીસ કોન્સ્ટેબલ બની શકે છે, ગરીબ ઘરમાંથી પણ કોઈ ભણી ગણીને શિક્ષક બની શકે છે, એમાંથી કોઈ તલાટી કે સરકારી કર્મચારી પણ બની શકે છે. એ ખેડૂતનો દીકરો કે દીકરી પણ શિક્ષણ મેળવી અને સચિવાલય સુધી પહોંચી શકે છે. આનું કારણ છેલ્લા 20 વર્ષમાં કરેલી આ મહેનત, એનું આ પરિણામ છે.